વન રાતે વનમાં મોર પંછી બોલે, વનની કોયલડી બોલે રે, મારે વાડીએ રે જાવું, એ વાડીએ રે જાવું, મારે રમતું રે ગોઠવી, એ રમતું રમવી મારે રે, મારે વાડીએ રે જાવો. વાડીએ તો આવી ગયો તો હવે આ બધા હામતો મારો માણા ગોગડીયો અંદર ક્યાં આવી છે? મારો હરો ને ગોતું તો કરો એને. હા, એટલે અહીંયા આ બધા તો અહીંયા બેઠા. એના છોકરો અહીંયા કેમ બેઠા?
અહીંયા અમથા ઓલે અહીંયા બેઠા હતા. હવે તમે અમે છે, તમારી પાસે અમે તો પીઠાવો.
હા, રમત રમે તમારે?
હા હા,
એટલે રમત ન રમવાની હોય. હવે હું હવે આ ગઢે ગઢ પણ રમત રમવી હોય
અમે બોલ.
તો રમત રમાડો, પણ તમારે એક કામ કરવું પડે.
હા
મારી હું જે કામ છે તો તમારે કરવાનું.
હા, અમે કહીશું.
તો રમત તમને ચારે ને શીખવાડી દઉં તો
હા
જો તમે ચારે રમજો, હું નહીં રમું. હા,
હા,
તમારે રમવું તો હે.
અરે તમારે રમવું પડશે, રમવું પડશે.
હે તો હાલો થાવ ઉભા, રમત તમને શીખવાડો. અરે હમતા ઉભો થા. હાલો એ છોકરો અહીંયા રમત રમવાની અહીંયા આવો. અહીંયા આપણે કઈ રમત રમીએ ખબર છે તમને?
તમે ચોઈ મેઘા દાદા કાંઈક હારી શીખવાડો, જૂની હોય એવી.
અમે તો જો ભેહા સારતા તળાવમાં નાતા તોય અમે આંધળીયો પોટો બાંધીને આંધળીયો પોટો મજા આવે રમવાની.
તો આંધળીયો પોટો બાંધો તો બહુ મજા આવશે આ ઝાડવામાં રમવાની.
હવે ગોકળિયામાં તે પેલો દા તે પાકવું છે,
હા, પાકું નથી એને આપી ગયો ને દા લેવો ને.
લેવો છે તારે દા? હવે તારી માથે દા, બરોબર? તો હાલો આપડે કહીએ ત્યારે રૂમાલ આપો એક હારો, હાલો બતાવીને એવો.
હાલો બાંધી દેવી એને.
ઉભા રહો, મારા ખિસ્સામાં રૂમાલ હોય તો હું આપું. ઈ રાવા દો, એ રવા દો, આમાં કઈ બતાય એમ જ ના. આ રૂમાલ એને બાંધવાનો છે. બેવડો તેવડો કરી નાખો. હા, ઘટવો એને ના છે એવો છે, બતાય છે, બતાય છે, તને બતાવવા ના દેવાનો.
હા,
મેઘા દાદા પેલા મને જોવો છો તો બતાતું ના ને એને. તમે બે એક છો પાછા.
જોઈ દો, જોઈ દો. ના રે ગોકળીયાને બતાવીએ.
દાદા બાંધી દીધો ને તો હું ટ્રાય કરી લઉં.
અરે ટ્રાય કરી દો તમને.
તમે બે એક છો. કેટલા છે?
હા ભાઈ,
2
કેટલા છે?
4.
હાલો આને બતાતું નથી હો છોકરાઓ. હવે
તમારે કોઈને જોવું હોય તો
તો ઉભો રહો, હું હળી ફટાવું, હળી હળી ભરાવા જો આગળ ખબર.
એટલે બતાવીએ જ નહીં.
આ તું બોલેલા તારી માના હામ.
હા
હા, બોલ બોલ બોલ.
તમારા હા મારા
હા, મરી જા હવે,
હવે બતાતું ને.
ન બતાવ.
હાલો હાલો એ હંતાઈ જાવ છોકરાઓ બધાય.
મરી જા હો.
આપણે આ એટલામાં જવાનું છે, આખું જવાનું નહીં કોઈને, બરોબર? આ સાત નાળિયેરીમાં જવાનું છે.
તો તું નાળિયેર હારે ભટકાય.
આ લાવી પડ.
હા, છે સમજો ગોગડિયાને. તો એમ પણ ક્યાં દોડવા મળે તો ખબર ના પડે.
એ મેઘા દાદા, કોણ છે આ?
હા, અરે કોણ છે નહીં, ક્યાં કરે ટાંગો ભાંગી દીધો. મેક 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 બાય. આ હવે જ છે.
બે જા ઘડીક, બે જા, તું બે જા.
તોડી નાખું કે
કલબુ અહીંયા રાખીને રમતો હોય તો
મરાઈ જા ભાઈ, મરાઈ જા.
ક્યાં? પણ આમ હું તું
અરે આ ઘડિયા ઓલી નાળિયેરી આને માથું ભટકાડે.
તાળી દીધો. આમ તો જો, તોડી નાખો ને ક્યાં કરે?
તોડી નાખું ને હવે?
આને લઈ જાવો દવાખાને મારે.
ક્યાં જો કાંઈ થયું છે તને કે?
પણ મોવાઈ ગયો છે.
આને ખંભે બેહાડી દે મારે. કરીને ત્યાં દવાઈ જો.
કેમ થાય છે?
હાલો, હાલો.
મજા કરી આ તો. મેઘા દાદા, તમે કેવી રમત શીખવાડી?
અરે વાત હવે જો, હવે આ રમત ની તો માં આણીને આમ આની પથારી ફેરવી.
એ ગોબરિયા, આવા
ક્યાં છે આ હવે?
ઉગડિયા કાંઈક શરમ કર, શરમ કર.
તો બહુ કરી છે હવે તો.
વાગ્યું તુને વાગ્યું.
પેલા તો કાંઈક શરમ કર રે ગોબરી.
એ ગબડિયા, હા હા, ઉતર ઉતર ઉતર.
નહીં, કાંઈ નહીં.
હે,
તો તું માથે બેસીને શું કામ આવ્યો છે?
ખોટો માણસ છો.
મને મજા આવી. ઓય
ખોટું બોલે, ખોટું બોલે.
હા, ઓય ભાઈ,
હાલ ચા બનાવ, હાલ કાંઈ નહીં, તું આનો ચા બનાવો, ચા વાળો જો સાનો.
દાદા કઈ ખારો બનાવી છે.
આનો તો ભાંગી ગયો હોત તો સારું તો હાવ. મેઘા દાદા,
મને તો મજા આવી મેઘા દાદા,
હું મજા આવી નો જો પાછા આયા ઠેઠથી
હાવ ખોટો, હાવ ખોટો.
મને હાવ મજા આવી.
આવ્યો તાકે જો.
હજી મેઘા દાદા, હજી માથે બે આવો.
આયા વાહો પર ના મજા આવી, મજા આવી અમારા છો.
ઓય માઈ,
મેઘા દાદા, હું નાખું બે.
હા,
આ માણસ છે ને.
ઓય માઈ.